હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. જો આપણે આવી ગયા વાડીએ અને વાડીએ આવીને એક તો સેમાય દવા છાંટવાનું જ ખૂટતું નથી. એક દી વરી મરસી હોય તો એક દી વરી કપાસ હોય, પણ આપણે માંડવીમાં નિરાત છે કે ઓણ માંડવીમાં એકેય રાઉન્ડ દવાનો અમે લીધો જ નથી. જે આપણે દાણામાં પટ માર્યો લેસન્ટાનો એ એક જ, બાકી ઓર્ગેનિક કરવી હોત તોય થાત, પણ એ મૂંડા થવા દે નહીં, નકર આપણે કરત ઓર્ગેનિક. પણ આમ પાછી ઉપરથી દવા નથી છાંટી, એટલે આપણે માંડવી તો ઓણ હાવ દવા વગરની જ છે. માંડવીમાં ઓણ નિરાત છે, નકર તો એમાંય ત્રણ ચાર રાઉન્ડ દવાના આવે, પણ ઓણ નથી આવ્યા. એટલે હવે પાછો રાઉન્ડ આપણે અત્યારે કપાસમાં ચાલુ છે ને દેવાંશીન પપ્પા કપાસમાં દવા છાંટવાનું કામ ચાલુ છે ને ત્યાં ગયા છે.
જો અત્યારે આપણે કામ છે કપાસમાં દવાનો છંટકાવ કરવાનું, કારણ કે આપણે જે દવા છાંટી હતી ઇમિડાક્લોરિપાઇડ અને ફિપ્રોનિલ, એને આપણે લગભગ આજ 8 દી પૂરા થવા આવ્યા. એટલે આપણે પીરાગરાનો એટેક હતો તો ફિપ્રોનિલ એટલે ઇમિડાક્લોરિપાઇડ એનાથી પીરો ગરો કંટ્રોલ ન થયો અને તેથી નોર્મલ હતો, હજી બહુ કંઈ હતો નહીં.
અત્યારે વધી ગયો.
હા, એટલે આપને એમ હતું કે એનાથી વહી જાહે અને થોડોક એનો વહી જાહે એવું હતું, પણ બીજા નંબરમાં
પડખા લઈને નહોતા છાંટ્યા.
આપણે જે મહેશભાઈને કીધું હતું દવા છાંટવાનું, એટલે એને એક માણસ કીધો, એ માણસ આમ આમ સાઈટે ગયો. પછી મારે જવાનું થયું હતું બહારગામ, એટલે ખરેખર તો કપાસમાં દવાનો છંટકાવ જોઈએ એવો થયો નહીં. એક સાઈડ થયો, આ સાઈડ એક સાઈડ હાલ્યો જતો તો એ સાઈડ કંટ્રોલ આવી, આ સાઈડ રહી ગઈ.
પડખા લઈને નિરાંતે છાંટી હોય ને. ઈ સાઈડ નથી ને આ સાઈડ છે જ.
એટલે જરીક ભૂલ થઈ ગઈ. એટલે ખેડૂતથી ભૂલ આપણે થતી હોય કે આપણે દવા છાંટવાનું કઈને વહી જાય કે બહાર ગામ તો ન હાલે, કારણ કે આપણે નજર હમું છે કે આપણે માણસને સીંધીને વહી જાય તો એ બરોબર દવા ન છાંટે તો એનું રિઝલ્ટ આપને ન મળે.
તો ઈ નો હાલે. આપણે કામ ન કરીને તો એ આપણી હાજરી જો એક બે આટા મારીને તો એ આપણું કામ થઈ જાય.
હા, એટલે જોઈએ એવું દવાનો છંટકાવ ન થયો. અને તો અત્યારે આપણે દવા કઈ લેવા છે?
જો તો ગળો કેવો આવી ગયો છે.
તો અત્યારે આપણે દવા લેવા છે ફ્લોનિકા મિડ 50 WG, ફ્લોનિકા મિડ 50 WG. એટલે આનાથી શું થાય તો કે આપણો જે પીરો ગરો છે એ 100% વહી જાય. સફેદ માખી, પોપટી એટલે કે લીલા ચૂસિયા, એટલે આમ તો ગણીને તો કે રસ જે ચૂસવાવાળી દરેક જીવાત આનાથી સાફ થઈ જાય. કારણ કે આ બધી પોપટી છે, ગરો છે, સફેદ માખી છે, એ બધા લગભગ કથીરી થીપ્સ ને બધું ચૂસીને જ ખાતું હોય. એટલે જે ચૂસીને ખાઈને એને લગભગ 100% કંટ્રોલ કરી લે. એટલે આમાં બીજી કોઈ દવાની જરૂર નથી.
અને આપણે ફ્લુનિકા મીટ 50 WG છાંટો એટલે લગભગ બધી જીવાત કંટ્રોલ આવી જાય, એટલે બીજી એકય દવા એમાં નાખવાની જરૂર આપણે રહેતી નથી. પણ આજુ ખલે આપણે કાળજી એટલી લેવાની છે કે એક આ બાજુ ને એક આ બાજુ પડખા લઈને છાંટી.
કે પડખા લઈને જ છાંટવાના છે.
દવાનું પ્રમાણ તમે 8 ml નાખવાનું હોય અને તમે 6 ml નાખો ને તોય વાંધો નહીં, પણ તમે હરખાએ છોડવાને આખો પલાળતા જાય એટલે વાંધો ન આવે. એટલે આપણે આજુ ખલ મહેશભાઈને કીધું છે કે ભલે વાર લાગે પણ એકદમ હા.
હા, મહેશભાઈ જ છાંટે છે આ વખતે, માણસ નથી કીધું.
અને મહેશભાઈ છાંટતા હોય ને એટલે લગભગ એને તો સીધું જ ન પડે.
આ તો એનું થઈ ગયું કે એને ભાગમાં દીધું ને એટલે એને ખબર છે કે આમાંય આપણો ભાગ છે, એટલે એનું થાય, એટલે એ વ્યવસ્થિત જ કામ કરે.
હા,
અને માણસે કામ વ્યવસ્થિત જ કરતા હોય, પણ એને આપણે એમ કીધું હોય ધી
અને હકીકતમાં એને એનું જ્ઞાન ન હોય, અને જ્ઞાન કરતાંય મેન વસ્તુ કે આ દવા છે, તમે હરખાઈએ ન છાંટો અને જેમ આવે એમ છાંટો ને તમે આખા પલ્લી જાવ ને તો આ દવા નુકસાન કરે, કારણ કે આ કાંઈ ઘી કે માખણ તો નથી જ ગણ કરે.
નો હોય. હા એ
પણ હકીકતમાં તો શું હોય કે આપણે આખી આઈ લેવી હોય તો પાછળ આલીને આમ છાંટવી પડે, એટલે આપણે દવા આપને કોન્ટેક્ટ ન કરે. અને એ હોય તો એ એક બાજુ સાઈટે જતા બગડવાની હિસાબે, એટલે કાંઈ વાંધો નહીં. ખરેખર તો દવાનું ધ્યાન જ રાખવું જોઈએ, સાવચેતી જરૂરી છે. એટલે એ જે માણસો છાંટતા એ બરોબર છાંટતા, એમાં કંઈ ખોટું નથી.
હા. હવે એવા મરસીમાં ને મરસીનું મારું એ કેવું છે કે આપણે પોર જેવી થાય કે નહીં થાય એ તમને ખબર હોય પાછી.
જો આમાં તો આપણે એવું છે કે અત્યારે ગઈ સાલમાં અને આ સાલમાં લગભગ કાંઈ ડિફરન્સ દેખાતો નથી, કારણ કે આપણે આમાં જે આગલા રાઉન્ડમાં એટલે કે 5 દી મોર આપણે ઇમિડાક્લોરીપેડ અને ફિપ્રોનિલનો છંટકાવ કર્યો હતો, તો એનું આપણે 100% રિઝલ્ટ મળ્યું. અને આજની તારીખમાં આપણે એક મકડીનો પ્રશ્ન જે ઓથે ઓથે આવ્યો છે, અમુક ટકા નોર્મલ છે, હજી એવો એટક નથી. એ જ એક મકડીનો પ્રશ્ન આવ્યો, કારણ કે મકડીની દવા અલગથી છાંટવી પડે, એ ફિપ્રોનિલ ઇમિડાક્લોરીપેડથી કંટ્રોલ ન થાય. એટલે આપણે એનું રિઝલ્ટ મળ્યું પૂરેપૂરું મરચીમાં, કારણ કે આ છઠ્ઠો દી છે, પણ હજી આમાં કોઈ જાતનો રોગ નથી આવ્યો, એકદમ નરવાઈ છે, એટલે કે થીપ્સ નથી આવી એમ, નકર કુકડાઈ જાય.
આવું નથી ઓણ હે ને વાતાવરણ એકદમ ચોખ્ખું છે કે મોલને હે ને અનુકૂળ આવે એવું છે, રોગ આવતો જ નથી. પોર આવતો તો રોગ, ઓણ એટલો બધો રોગનું પ્રમાણ છે જ નહીં.
બસ એ મેન વસ્તુ તારી કહેવાની, દવા ગમે એટલી છાંટી, પૈસા ગમે એટલા બગાડી, પણ વાતાવરણ અનફેવર હોય ને તો કોઈ દી ભેગું ન થાય. બાકી વાતાવરણ સારું હોય તો તમે ગમે એ દવા છાંટો તો એનું તમને રિઝલ્ટ મળે ખરું એમ. એટલે આમાં અત્યારે કોઈ એવી દવા એવી આપણે છાંટેલી નથી, પણ હવે આપણે આગળ પછી કેવો રાઉન્ડ લેવો એ જોવું, કારણ કે જેમ વરસાદની વાતાવરણ આવવાનું છે એટલે થોડુંક આપણે ધીરે જ રાખીએ છે, નકર આપણે જેમ કીધું હતું કે આપણે હવે 3 કે 4 રાઉન્ડ ઊંચા લઈ લેવા, એટલે કે 200 રૂપિયાવાળો પંપ છાંટી દે તો એનો આપને 15 દિવસનું રિઝલ્ટ મળે અને તમારા મરચાં એકદમ ઘાયે ઘા થઈ જાય.
વાતાવરણ પછી રાઉન્ડ લઈ
અને તમે ઓલી દવા છાંટો કે સસ્તી છાંટો કે મોંઘી છાંટો, એ હિસાબ મારો ને તો હરખી જ થઈ જાય. એમ તો ઓલી અઠવાડિયે મારવી પડતી હોય તો ઓલા 15 દી વહી જાય અને એનું રિઝલ્ટ તમને જાજુ મળે અને સારું મળે.
આપણે બીજું કઈ નહીં, મરચી પોર જેવી કરવી છે, ભગવાનની દયા હોય તો.
થઈ ગઈ હવે, પોર જેવી જ થઈ ગઈ, એમાં બહુ કાંઈ હવે લાંબો ડિફરન્સ નહીં રહે.
વધીને થઈ જ જાય જોજે પોર હતી એટલી
હા, છોડવામાં તો થઈ જ ગઈ છે, માલ હજી નથી થયો એટલો એ કરવાનો છે.
એ સારું નથી થયું એટલે જ વધે છે, નકર પછી વધતી બંધ થઈ જાય.
હા
મરચા થઈ જાય ને, આ મરચી વધી ને એટલી નથી વધી. ઓમાં હમણાં દિવાળી પછી આપણે વીણી આવી જાય, એમાં મરચા થઈ ગયા છે, આમાં મરચા નથી થયા.
હા, એમ આવી જાય.
આજે આપણે વાડીએ જવાનું નથી, વાડીએ કામ તો ઘણું છે, જાય એટલે કામ ખૂટે જ નહીં, પણ આપણે આજે કાલ માટે તૈયારી કરવા આજે ઘરે રહેવાનું છે ને આજે આપણે બનાવવું છે અત્યારે ફ્રૂટ સલાડ. એટલે અત્યારમાં પહેલાં ફ્રૂટ સલાડ બનાવી નાખું, ફ્રૂટ આપણે કાલે નાખશું, પણ દૂધ ઉકાળી લો. જો ફ્રૂટ સલાડ બનાવવા માટે દેવાંશીન પપ્પા દૂધ તો પહેલા સવારમાં જ લઈ લીધું હતું આપણે, અને તાજે તાજું ભેંસ દોવરાવીને લઈ આવ્યા છે, એટલે દૂધ સરસ ચોખ્ખું છે એકદમ, પાણી વગરનું. એ પપ્પા એમ કહી દે પૈસા વધુ લઈ લેજો પણ પાણી ન નાખતા, અમારે ઉકાળવું પડે. એટલે આપણે બે વાર ઉકાળવું જોઈએ ટોપમાં, એક વારમાં બધું નહીં હમાય, કારણ કે ઉફાણો આવે એટલે ખોટું દૂધ ઉકાળવાની મજા ન આવે, એટલે બે વાર ઉકાળ નાખશું. બસ એટલું હવે પાછું બીજી વાર લઈ લે. સલાડ બનાવવા માટે દૂધ આપણું ઉફાણે આવી ગયું છે. દૂધ ઉફાણે આવીને પછી જ પાવડર નાખું હું તો, કારણ કે બધાની રીત અલગ અલગ હોય, સરખી ન હોય. બધાને બનાવતા તો બધી વસ્તુ આવડતી જ હોય, પણ થોડી થોડી રીત અલગ હોય. અને આપણે આ કસ્ટર્ડ પાવડર દૂધમાં, ઠંડા દૂધમાં ઘોળી લીધો છે. હવે આપણે એમાં નાખી દઈએ, હજી ઉકળવા દેવું, ઘાટું થાય ને ત્યાં લગન. જો ફ્રૂટ સલાડ બનાવવા માટે દૂધ આપણે બહુ ઉકાળી તો જ ફ્રૂટ સલાડ મીઠું લાગે. દૂધ જેટલું પાકે ને એટલું ફ્રૂટ સલાડ આપણે બનાવવું હોય તો ઝાઝો પાવડર નાખી દઈ તોય ઘાટું થઈ જાય, પણ એ એવી મીઠાશ ન આવે કે આ ઉકળે ને એવી. એટલે આપણે જો ઘણું દૂધ ઓછું થઈ ગયું છે અને હજી થોડીક વાર ઉકાળશું એટલે આપણે સ્વાદમાં ખાવામાં સારું થવું જોઈએ ને, આપણે ખવડાવવું હોય તો સારું બનાવીને જ ખવડાવાય ને. ફ્રૂટ સલાડનું દૂધ હવે આપણું એકદમ ઘાટું થઈ ગયું છે, એટલે હવે આપણે એક ટોપ ઉતાર લઈને પછી પાછો બીજો ટોપ ઉકાળી લે. હવે સરસ ઘાટું થઈ ગયું, હજી ઠરશે ને એટલે વધુ ઘાટું થઈ જાય.
અમાર ઠરવા ઠલવી લે અને આ ઠારવાનું કામ છે બાનું. બા અહીંયા પંખા હેઠે બેઠા બેઠા ઠારી દે. પાછું દૂધ આપણે આમાં લઈ લે એટલે બીજું દૂધ ઉકાળી લે. એટલે આપણે સવાર સવારમાં જ આ કામ ઉકાળ્યું. મેન કામ આપણું આ જ છે. આ થઈ જાય ને પછી મને નિરાંતે આપણે ફ્રીજમાં મૂકી આવશું, એટલે આની ઉપાધિ નહીં પછી.
અટાણમાં થઈ જાય એટલે હવે નિરાત.
નિરાંત. અને મેન આ જ છે બનાવવાનું, એટલે આની જ ઉપાધિ હોય. બની જાય ને એટલે આપણે ઉપાધિ નહીં.
આવો.
હવે પાછું ટોપ ભરી લઈ પછી. અને અમારે Devanshbhai હુતા છે ને તો અમારે આવું કામ કરી નાખવાનું હોય, નકર હારે હારે અહીંયા ઊભો.
હે?
ના ના, ફ્રૂટ સલાડ જ બનાવું છું. હા. અમારે Devanshbhai હુતા હોય ને ત્યાં કામ કરી લેવાનું હોય આવું, નકર પછી હાર હાર ઊભો રહે અને ધગવાની બીક લાગે મને તો એની બહુ જ. જો આપણે આજે હાલે છે બાપુજીના શ્રાદ્ધની તૈયારી. શ્રાદ્ધ છે કાલે, તૈયારી બધી આપણે આજ કરી લેવાની, કારણ કે મારો જીવ એવો રહ્યો કે હવારે તૈયારી કરી દે એ ભેગું થાય નહીં. રસોઈ આપણે ઘરે જ બનાવવાની છે, કંદોય છે નહીં, આજ થઈ જાય ને એટલે નિરાત એમ. એટલે આપણે જો લસણ ફોડી નાખ્યું, પછી આ ખરગવાના પાન વીણી નાખ્યા અને આપણે આ પતરવેલિયાના પાનનું કટિંગ થઈ ગયું છે અને ખજૂર આંબલી તૈયાર થઈ ગયા છે. એટલે કાલના હરાજની રસોઈની બધી તૈયારી થઈ ગઈ અને ફ્રૂટ સલાડ થઈ ગયું છે. એટલે હવે બધું બનાવવાનું જ છે, ભજીયા ને એવું જ. એટલે આપણે બહુ ટેન્શન ન રહે એમ, બધા નિરાંત રહે. અને અમારે અહીંયા કુટુંબમાં એ તો સુખ છે, કારણ કે અત્યારે આ બધું સુધારવાય બધા 4 વાગ્યાના આવ્યા હતા ને, એટલે 6:30 વાગ્યા લગન બધા અહીંયા દેરાણી જેઠાણી મળીને જ કામ કર્યું છે. એકલા કામ કરવું ન પડે, નાનો મોટો પ્રસંગ હોય તો કેમ પૂરો થઈ જાય એ આપને ખબર પડે નહીં.
અને આપણે બધું જે આયોજન છે એ નૈનાને જ કરવાનું હોય. કેટલા માણસનું રહોડું છે, હું આઈટમ બનાવી છે, હું નથી બનાવવું, એ બધું એને હોપી દે. આપણે કાંઈ એ ટેન્શન લેતા નથી.
એટલે કામે મને જ હોપી ગયા.
અને આપણે કોમેન્ટમાં પૂછતા હોય કે તમારા બાપુજી ક્યાં દેખાતા નથી વિડીયોમાં, એટલે મારા બાપુજી આજ 8 વર્ષ મોર એટેક આવવાથી ગુજરી ગયા હતા અને એની ઉંમર હતી 52 વર્ષની, એટલે એના આજે 8 વર્ષ થઈ ગયા. અને આપણે એનું નિમિત્તે હરાજ નાખી, જોકે એ કઈ ખાવા નથી આવતા.
અને એને ઈ બાને આપણે એને યાદ કરી, ઈ કઈ લઈ નથી ગયા, આમ નામ બધું મૂકીને વયા ગયા છે.
હા. હા.
જ્યાં કે પેલાના ગઈઢિયા તો એવું હતું કે બિસાડા કામ કરી કરીને દુઃખ વેઠી વેઠી છોકરાઓ હાટું જમીનું રાખી. ઈ સમયમાં રે એવી પોઝિશન હતી નહીં, પણ તોય બિસાડા રાખી રાખીને કષ્ટી સહન કરી કરીને ગયા.
હા, જમીન રાખીને.
એટલે કાંઈ બિસાડા ભેગું લઈ નથી ગયા. સુખનું ટાણું આવ્યું તા ઈ તો વયા ગયા.
અને આપણે સમયવર્તી સાવધાન, સમયે સમયે બધું કરવું પડે, એમાં ન હાલે. અને જો અત્યારે મેથી લેવા જાવ તો એક તો પ્રશ્ન પેલા જ કે મેથી મોંઘી બહુ છે, અને બીજા નંબરમાં કે અત્યારે મેથીમાં ઈરું ને થીસ ને કથીરી ને રોગચાળો બહુ હોય, એની હિસાબે આપણે ફરગવાના પાન, પતરવેલિયાના પાન, આ આમ તો આરોગ્ય નહીં નૈરવા, ફરગવાના પાન આરોગ્ય નહીં એમ કહે કે ખાઈ તો હારા.
આમાં કઈ દવા કે કઈ હોય નહીં.
હા, એટલે એના
અને એટલે બાપુજી અમારા એવું પાત્ર હતું કે હજી આપને એમ થાય કે અહીંયા છે જ એમ.
હા
જો કે હું તો લાંબો ટાઈમ એના ભેગી રહી નથી, કારણ કે 3 વર્ષ જ રહીશું,
હા
એને માણાનું ખવડાવવું બહુ ગમતું.
પણ ઈ બહુ શોખ હતો ને, એટલે મને એવો જ શોખ છે કે કારણ કે હું આવી ને એટલે એમ કે તમે રસોઈ બનાવો, આપણે માજીનું હરાજ નાખવું જ છે કે.
હા હા.
અને માજીનું હરાજ ત્યારે અમે પેલા માજીનું નાખતા, હવે બાપુજી વહી ગયા એટલે બાપુજીનું નાખી.
અને બાપુજીના બા એટલે અમારા માજી કહેતા અમે દાદીમાને.
હા.
એનું જીવન એવું કાંઈ ન ઘટે, કોકને ખવડાવીને રાજી. ગમે મહેમાન આવ્યા હોય તો પરબાર કહી આવે કે અમારા ઘરે આજ જમવાનું છે તમારે, કારણ કે આપણે જે અહીંયા ભાઈ કુટુંબ 6 ખોયડા હે રહીશી, એવો આડાહવરો એવો ભાવ કે મહેમાન આવે તો એકબીજા આડાહવરા ઘરે જમવા જાય. એ આજે આપણે રિવાજ એમને જળવાઈ રહ્યો છે ગામડાનો એમ.
અને અમારા બાપુજી એવી રીતના ગુજરી ગયા છે કે અમને બધાયને એક આ મનમાં અફસોસ આખી જિંદગી છે ને રહે હોતન, કારણ કે ઈ કનોણા ગયા તા ને ન્યા ન્યા એટેક આવીને વયા ગયા, એટલે અમને ઈ તો હજી એમને મનમાં છે.
હા હા
છેલ્લી ચા મારા હાથની પીને ગયા છે, એટલે મને હજી અહીંયા એવું ને એવું સાંભળે, જો આ જગ્યાએ બેહીને ચા પીને ગયા છે, બસ પાછા બાકસ લેવા પાછા વળ્યા બાથરૂમ.
હા.
જો હવે આપણે વાડીએ આવ્યા છીએ જમનાને દોવા, એટલે કીધું મરચાઈ લેતા જ જાય, એટલે ધોઈને અત્યારે રાખી દે, એટલે સવારે સીધું કટિંગ કરવાનું જ રે. આપણે કાંઈક કામ બાકી રહે ને એ તો ગમે જ નહીં.
અને
સવારે હું ઉઠી જાય છે 4 વાગ્યામાં વહેલી, એટલે રસોઈ થઈ જાય ફટાફટ. અને મરચાઈ
મરચા આપણા ઘરના જ છે, લેવા તો જવા નથી.
હા
અને હવે ઉતારવા કેટલાક
એટલી ઠેલી ભરાઈ ગઈ, જો કે આટલામાંથી જ મરચાં ઉતાર્યા, પણ આપણે ઠેલી ભરાઈ ગઈ એટલે મરચાં આપણે બહુ આવી ગયા છે.
ખાલી એને 4-5 છોડવા લઈને ત્યાં તો મરચા વધી પડે.
હા હા, પણ અમે મરચાં અત્યારે આપણે લીલા મરચાં વેચવાના નથી, કારણ કે અમને ખેડૂને બજાર દઈએ એમ નથી.
લીલા મરચા વેચવા પોહાય નહીં, ભાવ ન આવે ને એના કરતા હુકેલા વેચવા પોહાય.
હા હા, અમે તો હુકેલા હાટું જ આ મરચી એટલી વાવી છે. લીલામાં અમને આમાં કઈ એટલું વધે નહીં, હરાજીમાં લઈને જાય એટલે કાંઈ દે નહીં, ખાલી મજૂરી નહીં ન થાય ને ભાડા નહીં ન થાય.
20 રૂપિયાના આવે ને એટલે કાંઈ ન વધે.
હા, કઈ ના વધે.
40 રૂપિયા હોય ને તો હજી કઈ વધે.
હા વધે. લઈ લ્યો ને થોડાક મરસા પડ્યા હશે તો આપણે દઈ દેવું છે ને ખાવા હશે એને.
દેવા સાટું કુણા કુણા
એ કૂણું મરચું એવું છે, રૂહી હતી ને.
એમ નહીં. આ જો આ બે છોડવા છે ને એટલા મરચા લઈ લઈને
હા હા,
તા ભજીયા થઈ જાય.
ઘર ના થઈ જાય ભજીયા, પણ અત્યારે તો જોઈ અને વધશે તો કોકને દઈ દેવું.
હા,
અમે ભાખરવાડા આપણે એક બાસકું મરસા ભરતા ગયા હતા ને એ ઘણાય વૈધા હતા. બધા મહેમાન કે અમાર લઈ જાય, અમાર લઈ જાય. મેં તમારે લઈ જાય કીધું તો બે બાસકા ભરતા આવે.
અહીંયા માતાની દયા હે, કઈ ઘટે એમ હે નહીં.
હા હા, ઘણા છે. બાકી તો આપણે જતા હોય એટલે લેતા જાય, બાકી અહીંયા આવીને લઈ જવા પડે કીધું.
અને અત્યારે તો મરચીમાં ઊભી ને તો મરચીની સુગંધ એમ આવે, આમ કેમ ખબર પડી જાય.
તીખી તીખી. તો મારી ફેવરિટ છે ગરમા ગરમ જલેબી, એટલે જાહેરાત થાય એટલે દેવાંશી પપ્પા જલેબી આપણા માટે લઈ આવે જ.
જલેબીને આપણે ગામમાં જાહેરાતની સિસ્ટમ હે કે ભાઈ ગિરીશભાઈ કંદોઈને અહીંયા ગરમા ગરમ જલેબી બને છે, તો કીધું હાલો હવે નૈનાને આપણે લઈ આવી દઈ.
હા, અને ગરમા ગરમ જ છે. અને મને ઉતારીને દીધી ગરમા ગરમ.
પરબારી ઘાણમાં ઉતારી નથી દીધા.
જો ભાઈને ભાવે છે. અને મને હું નાની હતી ને ત્યારે મારા મમ્મી પપ્પા ક્યાંક બહાર લઈ જતા ને એટલે જલેબી જ ખવડાવતા, મને બહુ ભાવતી. એમ કે હું ખાવું એટલે હું એમ કહું જલેબી.
તને ભાવે દેવાંશ?
એને ભાવે.
હે, કેવી લાગે?
કેવી લાગે? અને સે સરસ જો એકદમ કડકડી, આ ઓલી ગારા જેવી હોય એવી ના ભાવે.
હા, ગરમા ગરમ જ છે પરબારી.
હા,
કંદો એમ હે ને ગિરીશભાઈ? હા, એ નામ શું છે?
હું કંદોઈ કંદોઈ નામ હશે જલેબી લેવા જાય એનું.
ગિરીશભાઈ.
બાને હાલો જલેબી ખાવા. આમ બાને કે જલેબી ખાવા.
ગિરીશભાઈ.